ભક્તિવર્ધિની અને રસમાલિકા રસ તરંગ ગ્રંથ છે, ભાગ પહેલો, એમાં 77 પાના નંબર ઉપર પ્રસંગ 10મો છે, નાનો એવો છે. વિષય છે પુષ્ટિ ભગવદીનું સ્થાન ક્યાં? મોરારદાસે વિનંતી કરીને પ્રશ્ન પૂછ્યો, જે રાજ, પુષ્ટિ ભગવદી છે તેનું સ્થાન ક્યાં છે? આપ શ્રી ગોપાલલાલજીએ આજ્ઞા કરી, જો એ પુષ્ટિ ભગવદી છે તેનું સ્થાન મારા અંતરમાં છે. ક્યાં કીધું? ઠાકોરજીના હૃદયમાં બિરાજે છે. એટલે હૃદયમાં સ્થાન મળવું તો બહુ કેટલું બધું કહેવાય કે ભગવદી ઠાકોરજી પોતાના શ્રીમુખથી કહે છે એ તો મારા અંતરમાં બિરાજે છે. તેના અંતરમાં પુષ્ટિ ધર્મરૂપી ધન છે, તેના તે અધિકારી છે. તેથી તેના અંતરમાં બિરાજીને અમો સર્વલીલા પ્રકાર પ્રગટ કરીએ છીએ. એટલે પહેલાં તો ઠાકોરજીએ કીધું તેનું સ્થાન મારા અંતરમાં છે, અને હવે ભગવતીના હૃદયની અંદર પુષ્ટિરૂપી ધન છે, એ ઠાકોરજી એના હૃદયમાં બિરાજે છે. હવે ઠાકોરજી પણ એના હૃદયમાં બિરાજે છે, ભગવદીઓના હૃદયમાં, અને અંદર બિરાજીને સર્વલીલા પ્રકાર પ્રગટ કરે છે. મારા અંતરની ઈચ્છા તેઓ જાણે છે, વિજાતિને તેના દર્શન થતા નથી, તે મારા આત્મારૂપ છે. કેટલી પરાકાષ્ઠા પુષ્ટિની! મારા વાલા ઠાકોરજી એમ કીધું કે પુષ્ટિ માર્ગીય ભગવદી જે છે, ભગવદીઓ તો મારા આત્મારૂપ છે, તેથી તે તેના અધિકારી છે. જો મોરાર, મારી આપેલી વસ્તુ મને જ ભૂલીને દેહ સંબંધમાં જે લગાવે છે ને તે માયા છે. જ્યારે પુષ્ટિ ભગવદી તે વસ્તુ મને અર્પણ કરીને પછી ભોગવે છે. આપણી આ જે બધી ઇન્દ્રિયો છે, આપણી અંદર કાંઈક વિશેષ કલા છે, એ બધું આપણને આપ્યું છે કોણે? ઠાકોરજીએ આપ્યું છે ને. એના સંબંધે ઠાકોરજી અહીંયા કહે છે કે મારી આપેલી વસ્તુ, એટલે કે ધન પણ ઠાકોરજી આપણને કમાવા માટે જે આપણને મોકા આપે છે ઠાકોરજી આપે છે, ઇન્દ્રિયો જે આપે છે એ ઠાકોરજી આપણને આપેલી છે, અને કાંઈક વિશેષતા આપણને આપી છે. કોઈકને કાંઈક કલા આવડે છે, કોઈકને સારું સામગ્રી બનાવતા આવડે છે, કોઈકને સારું વસ્ત્ર બનાવતા આવડે છે, કોઈકને સારી મોતીની માળાજી બનાવતા આવડે છે. તો કાંઈક વિશેષતા આપી છે એ ઠાકોરજીએ આપણને આપી છે. તો એ ઠાકોરજીની આપેલી વસ્તુ ઠાકોરજીને ભૂલીને દેહ સંબંધમાં લગાવે તો એ મારા પુષ્ટિ ભગવદી નથી. પુષ્ટિ ભગવદી તો એ વસ્તુ મને અર્પણ કરે પછી ભોગવે છે. અને જે અહમતા મમતાથી ભરેલા છે તે મારી લીલાના અધિકારી નથી. એટલે કે જે પોતાના અહમમાં, અભિમાનમાં રચ્યા પચ્યા રહે છે, મમતામાં એટલે કે મોહ માયા મમતામાં રચ્યા પચ્યા રહે છે, જેને હું પણું છે, જેને મારાપણું છે બધું, એ મારી લીલાના અધિકારી નથી. પુષ્ટિ પદાર્થ તો પુષ્ટિ જીવ માટે છે, તેવા જીવ તો વિરલા હોય છે. હવે તારે જે સંદેહ હોય તે પૂછ. ત્યારે મોરારદાસે વિનંતી કરી કે જે રાજ આપની રહસ્ય વાર્તા જેમ અમારી આગળ કીધી પછી સંદેહ શું હોય? એટલે કે આપે તો રહસ્ય ખોલી દીધું, હવે આમાં કંઈ બાકી, આમાં કંઈ ઘટે નહીં, આમાં કંઈ બાકી નથી, હવે આમાં શું સંદેહ રહે? એટલે કે આટલું બધું રહસ્ય આપે ખોલી દીધું કે હું એના અંતરમાં, એ મારા અંતરમાં, એ તો મારા આત્મા સ્વરૂપ છે. એવા ભગવદીઓની વાત આપે કહી દીધી કે ક્યાં રહે છે, પછી હવે કાંઈ આપણને બાકી નથી, કોઈ સંશય નથી, એવું મોરારદાસ કહે છે. તો આજે આપણે એ જાણ્યું કે ભગવદીઓની અંદર બિરાજીને ઠાકોરજી લીલા પ્રગટ કરે છે, એટલે ભગવદીઓ પણ ઠાકોરજીની લીલામાં સામેલ છે. ભગવદીઓના જેટલા ભૂતલના લીલા ચરિત્રો છે એ બધું જ ઠાકોરજીની સાથે લીલા કરવા પધાર્યા છે. અને જેટલા ધોળપદ છે એ બધુંય ઠાકોરજીએ અંતરમાં બિરાજીને પ્રગટ કરાવ્યું છે. દર્શન સામે થાય છે અને પ્રગટ પ્રસંગે વાણી વહી, એટલે પ્રસંગ થઈ રહ્યો છે પ્રગટ અને વાણી ભગવદીઓની વહી રહી છે. ડોસાભાઈ આકલમાં એ જ કીધું. તો એ જ એટલી ફલિત છે, એ વાણીની અંદર જ એટલું બધું સામર્થ્ય છે. એટલે જ આપણને ભગવદીઓની વાણી જ આપણને આગળ લીલાની પ્રાપ્તિ સુધી ભૂતલમાં બેઠા બેઠા કરાવી શકે એટલું સામર્થ્ય છે. વાણીમાં સામર્થ્ય છે, પણ હજી આપણામાં પાત્રતા ન હોય એટલે હજી આપણને દર્શન નથી થતા. તો એ પાત્રતા કેળવવા માટે ધીરે ધીરે ભગવદીઓ કૃપા કરે અને આપણે ઉત્તરોત્તર ભાવમાં વધારો થતો જાય અને ત્યાં સુધી જરૂર પહોંચીએ, પણ પાત્રતા ધીરે ધીરે કેળવવી પડે. એ ભગવદ વાર્તા અને સત્સંગથી થશે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.